રાજેશ કુમાર લાલ મદન લાલ કુંદનલાલ મકાનમાં ભાડેથી રહેતા પિતા પુત્ર સહિત સહિત્રણ જણાએ ઇલેક્ટ્રિકલ વ્હીકલનો સુરતમાં પ્લાન્ટ નાખવાનું કહી નિવૃત્ત ઓફિસર પાસેથી રૂપિયા બે પોઇન્ટ સત્તાણું કરોડ પડાવ્યા છે વળી ઓફિસરના પુત્રને વીસ ની ભાગીદારી તેમજ આઠ ટકા વ્યાજ આપવાની લાલચ આપી હતી જોકે આરોપીઓ સુરતમાં પ્લાન્ટ પણ શરૂ કર્યો હતો અને યોગ્ય રીતે નહીં ચલાવી તે પ્લાન્ટ બંધ કરી દીધો હતો આમ

મેં બાઈકની ફેક્ટરી બનાવી પ્રોડક્શન કરી અને વેચવા બાબતે તેમના પુત્રને ભાગીદારી આપી અને સારું એવું ધંધાથી સારું વળતર મળશે એવી લાલચ આપી આરોપી મનવિંદર ચૂક તથા અન્ય આરોપીઓએ ફરિયાદીને લાલચ આપી અને બે કરોડ સત્તાણું લાખની તેઓ સાથે વિશ્વાસઘાત કરેલ જે અનુસંધાને ગુ એફઆઈઆર નોંધી અને આરોપી મનીષ ચુગની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ અન્ય આરોપીઓ બાબતે તપાસ ચાલુ છે આ ગુનામાં આરોપી અને તેના પિતા કંપનીમાં ડાયરેક્ટર હતા અને એ ડાયરેક્ટરના આધારે તેઓએ ફરિયાદીને લાલચ આપેલી કે તમે અમારી કંપનીનું જે બાઇક બનાવીએ છીએ એ બાઇક તમે અહીંયા સુરત શહેરમાં વેચો અમારી સાથે ભાગીદાર બનો અને તમને એમાં સારો એવો નફો મળશે એવી લાલચ આપેલી આરોપી અને ફરિયાદી જે છે આરોપી પોતે ગુડગાંવમાં ત્યાં નોઈડા ખાતે પોતાનો ધંધો ચલાવે છે અને ફરિયાદી જે છે એ પણ પોતે અવારનવાર ત્યાં પોતાના અન્ય સગાવાલાઓને મળવા જતા હતા એ દરમિયાન ત્યાં એમને પરિચય થયેલો હતો હાલ અમારી તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન કદાચ શક્ય હશે તો જો ગુનો જણ્યા આવશે તો એ બાબતે પણ અન્ય કાર્યવાહી વિશેષ કરવામાં આવશે